આપ જોઈ રહ્યા છો Spark Today News. વિવાદાસ્પદ જમીન મકરપુરા તરસાલી વિસ્તારમાં આવેલ સર્વે નંબર બસો બોતેર કે જેનો કબજો શ્રીજી કોર્પોરેશનના ભાગીદાર ચિંતન પટેલનો હોવા છતાં આ જમીન પર કેટલાક સમયથી ગેરકાયદેસર રીતે મુકેશ મગનભાઈ કિકાણીએ વેચાણ દસ્તાવેજ કરી લીધો હતો, જેની ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ચિંતનભાઈએ કરી હતી, જેમાં ખોટી રીતે પૈસા ખવડાવીને એફએસએલ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ અંગે સિવિલ કોર્ટમાં દાવો ચાલુ છે, ક્રિમિનલ કોર્ટમાં પણ ફરિયાદ ચાલુ છે અને Gujarat હાઈકોર્ટમાં રી એફએસએલની ફરિયાદ ચાલુ છે. Gujarat હાઈકોર્ટમાં ચાર્જશીટ અને સબમરી રિપોર્ટ સામે પિટિશન દાખલ કરવામાં આવી છે. આ કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે. આ દરમિયાન આ જમીન પર મુકેશ કિકાણી દ્વારા અસામાજિક તત્વોને, ગુંડા તત્વોને મોકલીને જમીન ખાલી કરાવવા માટેનું દબાણ કરવામાં આવી રહ્યું છે. જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી છે તથા ત્યાં કામ કરી રહેલ, જમીનની દેખરેખ કરી રહેલ વોચમેન અને તેના પરિવારને પણ ગાળાગાળી કરી, જાતિવાચક વાક્યોનું ઉચ્ચારણ કરી તેમનું અપમાન કરી તેમને પણ ધાક ધમકી આપીને અહીંથી ખાલી કરીને જતો રહે તેવી ધમકી આપવામાં આવી રહી હતી. આ અંગેની પોલીસ ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા યોગ્ય કાર્યવાહી કરી આ તમામ અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હોય તેમ છતાં કાયદાનું ભાન ભૂલેલા મુકેશ કિકાણી અને તેને મોકલેલા ગુંડા કે જેઓ હવે સિક્યુરિટીના રૂપમાં આવી રહ્યા છે. ગતરોજ આ સિક્યુરિટી એજન્સીના માલિક દેવેન્દ્ર ઉર્ફે દેવો અને ત્યાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડ સાનુ દ્વારા માંજલપુર સ્થિત ભૂપેન્દ્રભાઈ શાહના ઓફિસ પર જઈ તેમને તમારાથી થાય તે કરી લેજો અને ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગેની પોલીસ ફરિયાદ ભૂપેન્દ્રભાઈએ માંજલપુર પોલીસ સ્ટેશનમાં કરી છે. ભૂપેન્દ્રભાઈ શાહને ધમકી આપવાનું કારણ એ છે કે આ જમીનમાં એમનો પુત્ર પણ ભાગીદાર છે, જેથી કરીને પ્રેશર ભૂપેન્દ્રભાઈને આપવામાં આવ્યું હતું. મુકેશ કિકાણી એવું તો શું છે એમની પાછળ, એવો તો કોનો હાથ છે કે જે ખુલ્લેઆમ બંદૂક કાઢીને ગોળી મારી દઈશ એવા શબ્દોનું ઉચ્ચારણ કરે છે અને એવું કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે. પોતાના જ સગા ભત્રીજા સાથે એંસી લાખથી પણ વધુ રકમની છેતરપિંડી કરી છે, જે અંગેની ફરિયાદ મુકેશ કિકાણીના વિરુદ્ધમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં કરવામાં આવી છે. ઘણા સમયથી ચાલતા આ જમીનના વાદ વિવાદ વચ્ચે મુકેશ કિકાણી દ્વારા પહેલા તો અસામાજિક તત્વોને મોકલવામાં આવ્યા, પછી ભરવાડોને મોકલવામાં આવ્યા, ટેલિફોનિક જાનથી મારી નાખવાની ધાક ધમકી આપવામાં આવી અને હવે મુકેશ કિકાણી જે સિક્યુરિટી એજન્સીને ત્યાં મૂકવામાં આવ્યા છે તે લોકો જ દ્વારા ગુંડાગીરી કરવામાં આવી રહી છે. આ સિક્યુરિટીના માલિક અને સિક્યુરિટી ગાર્ડ વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે, તે છતાં આ લોકો આ જમીન પર અવરજવર કરી રહ્યા છે. આ જમીન પર ઝાલા ભરવાડ અને સવા ભરવાડ નથી, તેઓ અંદર પ્રવેશીને એક ધાક જમાવવા માંગી રહ્યા છે તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. આ ઉપરાંત મુકેશ કિકાણી દ્વારા જે ધમકી આપવામાં આવી છે તેનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, તે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને સંભળાવીશું. આ રેકોર્ડિંગ સાંભળી અને સીસીટીવી ફૂટેજ જોઈ પોલીસ યોગ્ય કાર્યવાહી આ તમામ વિરુદ્ધ કરે, કોઈ મોટી દુર્ઘટનાની રાહ ન જોવે. મુકેશ કિકાણી સિક્યુરિટી એજન્સીના માલિક અને સિક્યુરિટી ગાર્ડ તથા અવરજવર કરતા અસામાજિક તત્વો અને ગુંડા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.
દર વખતે અટકાયતી પગલાં ભરીને છૂટી જતા આ ગુંડા તત્વોની અને મુકેશ કિકાણીની હિંમત એટલી હદ સુધી વધી ગઈ છે કે બંદૂક કાઢીને ગોળી મારી દઈશ તેવી ધમકી આપી રહ્યો છે. પોલીસ અને પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરી આ તમામ ગુંડા તત્વોને કાયદાનું ભાન કરાવે તેવી શ્રીજી ડેવલપર્સના ભાગીદારોની માંગ છે.
બંદૂક જ છે, ગોળી છોડું એટલી જ વાર છે, પણ તોય હું નથી કરતો. કાળુભાઈને ખબર છે કે મુકેશભાઈ બંદૂક છોડે એટલે તરત કરી જાય, પણ તોય હું નથી છોડતો. આ બધાને એટલે બધાએ મને એવું કીધું કે તો તમે એની રાહ જો. ચંદ્રેજન મને ત્યાં સુધી કીધું છોડ દે ભાઈ, હું કામ? મેં કીધું બંદૂક જ છે, ગોળી છોડું એટલી જ વાર છે, પણ તોય હું નથી કરતો. કાળુભાઈને ખબર છે કે મુકેશભાઈ બંદૂક છોડે એટલે તરત કરી જાય, પણ તોય હું નથી છોડતો. આ બધાને એટલે બધાએ મને એવું કીધું કે તો તમે એની રાહ જો. ચંદ્રેજન મને ત્યાં સુધી કીધું છોડ દે ભાઈ, હું કામ? મેં કીધું.
મારું નામ પુનિત મધુભાઈ સાંગાણી છે. મોજે મકરપુરા રેવન્યુ સર્વે નંબર બસો બોતેરવાળી જમીન કે જે ડેવલપમેન્ટ કરારના આધારે બે હજાર સોળથી અમારી કંપની પાસે એનું પઝેશન છે. અમારા વહીવટકર્તા ભાગીદાર ચિંતન નરેન્દ્રભાઈ પટેલ છે. હું પણ આ શ્રીજી કોર્પોરેશન નામની ભાગીદારી પેઢીમાં વર્કિંગ પાર્ટનર છું. મુકેશ મગનભાઈ કિકાણી કે જેમણે આ જમીનનો બિન અવેજી એટલે કે એક પણ રૂપિયો ચૂકવ્યા વગરનો તથા ટાઇટલ ક્લિયરન્સ લીધા વગરનો જે દસ્તાવેજ કરેલો છે એ ગેરકાયદેસર છે. એની અમે કોર્ટની અંદર દાવો કરેલો છે. પ્લસ આ મુકેશભાઈ કિકાણી મારા સગા માસા છે. બે હજાર અઢારમાં વાસણા રોડ ઉપર વિવાંતા ઇલાઇટ નામથી એક પ્રોજેક્ટમાં એની સાથે મારી પાર્ટનરશીપ કરેલી મેં હતી. બે હજાર બાવીસમાં એ પ્રોજેક્ટ પૂરો થયો. ટોટલ છ ભાગીદાર હતા. પ્રોજેક્ટ પૂરો થયા બાદ અમારા બંનેનો જે આર્થિક હિસાબ હતો એ પેટે એંસી લાખ પચીસ હજાર રૂપિયા રોકડા મુકેશભાઈ કિકાણીએ મને આપેલા નથી. આ બાબતે મેં મારા તરફથી રજૂઆત અન્ય ભાગીદારોને કરેલી છે. અમારા જે સગા સંબંધીઓ છે એમને પણ રજૂઆત કરેલી છે. એ લોકોએ મારી અને મુકેશભાઈની મધ્યસ્થી કરવા માટે પણ તૈયાર થયા, પણ મુકેશભાઈ કિકાણીને મને એંસી લાખ પચીસ હજાર રૂપિયા નથી આપવા એટલે કોઈપણ વ્યક્તિ સાથે મારો હિસાબ કરવા માટે બેસતા નથી. આ એંસી લાખ પચીસ હજાર રૂપિયા રોકડા મને ન આપીને મારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલી છે. આ બાબતે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને મેં તમામ પુરાવા સાથે મેં રજૂઆત કરેલી છે.
ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે હજુ સુધી?
એપ્લિકેશન મેં પુરાવા સાથે રજૂ કરેલી છે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને અને બને એટલો વહેલો નિકાલ લાવશે એવી મને પૂરી ખાતરી છે.
એમાં એવું છે કે ત્રીસ તારીખ છે આજે, ને ત્રીસ તારીખે જે મુકેશ કિકાણીના માણસો છે, જેને મુકેશ કિકાણીએ સોપારી આપી છે કે આ જગ્યા ખાલી કરાવીને આપે, અમારે પોઝેશન છે, જે અમારું પોઝેશન હટાવીને એ લોકો બેસે અહીંયા.
એનું નામ છે દેવા ઉર્ફે દેવાભાઈ એમને કહે છે, પણ એમનું નામ આખું છે દેવેન્દ્ર કે રાય, કે જે જમીનો ખાલી કરવાની સોપારીઓ લે છે આ રીતે. હવે ચોખ્ખી ધમકી ઓગણત્રીસ તારીખે મારા ફાધરને અમારી ઓફિસમાં એને એવું કહીને જાય છે દેવેન્દ્રભાઈ અને એમનો માણસ જે સાનુ કરીને, કે અમે તો કાલે જગ્યા ખાલી કરાવીશું, તોડફોડ કરીશું, તોડફોડ કરીશું, તમારથી થાય તો મને રોકી લેજો, બાકી મારું કામ તો આગળ વધવાનું જ છે. પોલીસ બહુ બહુ તો શું કરશે? બે કલાક મને બેસાડી દેશે, બે કલાક કામ બંધ રખાડશે, કામ બંધ બે કલાક રહેશે, પછી હું ચાલુ કરી દઈશ કામ. આ વસ્તુ થવાની જ છે. આ ચોખ્ખી ધમકી આપીએ છીએ. આ ધમકીના બાબતે ઓગણત્રીસ તારીખે મારા ફાધરે ભૂપેન્દ્રભાઈ શાંતિલાલ શાહે પોલીસ સ્ટેશન માંજલપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે મને મારવાની ધમકી આપી છે અને અમારે જગ્યાનું આવી રીતે ગેરકાયદેસર રીતે પઝેશન લઈ લેવાની ધમકી આપી છે. ત્રીસ તારીખે એ લોકો આવે છે. આવ્યા પછી મારા ભાઈ ચિંતનભાઈ પોલીસમાં જાણ કરે છે સો નંબર પર. જાણ કર્યા પછી માંજ મકરપુરા પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ સાહેબ તાત્કાલિક ગાડીને ડિસ્ટાફ સાહેબ ડિસ્ટાફવાળા પોલીસ સાહેબને મોકલી આપે છે અને અહીંથી એમને અરેસ્ટ કરે છે. અરેસ્ટ કર્યા પછી એ લોકો આગળની કાર્યવાહી એમની જે કરે છે તે રહે છે.
ત્રીસ ત્રીસ તારીખે શેના માટે આવ્યા હતા લોકો?
ત્રીસ તારીખે આ લોકો અમારી જે રૂમો છે તે તોડી નાખવા માટે અને અમારી પઝેશન ખાલી કરવા માટે કમ્પાઉન્ડ વોલ કરવી હતી એ લોકોએ ગેરકાયદેસર રીતે. કમ્પાઉન્ડ વોલ તમે જોઈ શકો છો કે એ લોકોનો સામાન બી પડ્યો છે અહીંયા. જેસીબી લઈને આવ્યા હતા અને જેસીબીના જે ઓપરેટર હતા, જે માણસો હતા, જેસીબીના માણસોને બી અરેસ્ટ કર્યા હતા અને જે સાનુ છે એને બી અરેસ્ટ કર્યો છે. આજે બી ત્રીસ તારીખ પછી જો ફરી આ ઘટના ઘટશે, એ ના ઘટે એ કારણ અનુસાર અમે પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે કમિશનર સાહેબ પાસે અને એ જ અમારી માંગ છે કે એમ પોલીસ પ્રોટેક્શન અમને આપે.
આ વિવાદ જે ઘણા સમયથી ચાલતો આવી રહ્યો છે, આમાં કોણ જે કોણ સૂત્રધાર છે જે આ રીતેની અ, વિવાદ પર આવા ગુંડા તત્વોને મોકલી રહ્યો છે?
હમ સૂત્રધાર એક જ છે, જે મુકેશ મગનભાઈ કિકાણી છે. એની સાથે જે પ્રવીણ ભગવાનભાઈ પટેલ જે અમેરિકા બેઠા છે, અમેરિકા બેઠા બેઠા આ વસ્તુ ગુંડા તત્વોને અહીંયા મોકલે છે આ બે જણ. સાથે સાથે પ્રવીણભાઈ જે પ્રવીણભાઈ ભગવાનભાઈ પટેલ છે, એમનો સગ્ગો ભાઈ છે, એમનો છોકરો જયમીન પટેલ, કે જેને અમને એગ્રીમેન્ટ કરીને આપ્યો હતો બે હજાર સોળમાં ડેવલપમેન્ટ એગ્રીમેન્ટ, એમાં એમની કાયદેસર રીતે સહી હોવા છતાં પાને પાને બે હજાર બાવીસમાં ગેરકાયદેસર રીતે આ લોકોએ ઉન ખોટી સહી કરાવડાવી છે. ખોટી સહી કરીને એફએસએલમાં મોકલે છે અને એફએસએલમાં જયમીન જાતે જાય છે. તેની તપાસ પોલીસે કરવી જોઈએ કે ક્યારે કયા ટાઈમે કયા ટોલથી પાસ થાય છે અને એફએસએલના બહાર એ કયા એફએસએલના સાહેબ સાથે બેઠા હોય છે કે એફએસએલનો ખોટો રિપોર્ટ લાવી શકે છે. અને આ જ એફએસએલની માંગ અમે કરી છે કે જે રીતે પોલીસ મેન્યુઅલ છે એ પોલીસ મેન્યુઅલના આધારે જે સહીના નમૂના લેવા જોઈએ, સમકાલીન ડોક્યુમેન્ટ્સ છે, એક્સ વાય ઝેડ જે પોલીસે બેંક પાસેથી બી મળી જતા, એ જો મોકલ્યું હોત તો સાચો એફએસએલનો રિપોર્ટ આવ્યો હોત અને ન્યાય અમને મળ્યો હોત. જે ગેરકાયદેસર રીતે એફએસએલનો રિપોર્ટ આવ્યો છે ને એની સાચી ન્યાય થાત. અને હાલ અમારી હાઈકોર્ટમાં અરજી છે જ, હાઈકોર્ટમાં પિટિશન દાખલ છે. એ પિટિશનનો નિકાલ ચુકાદો આવે ત્યાં સુધી જે તમામ પરિસ્થિતિ છે હાલ એ જાળવી રાખવી એવી અમારી માંગ છે.
આપનો પરિચય?
મારું નામ દર્શિત ભૂપેન્દ્રભાઈ શાહ, ભાગીદાર છું આ જગ્યા.
આજ રોજ ત્રણથી સાડા ત્રણની અંદર અમારી જમીનમાં ઝાલા ભરવાડ, સવા ભરવાડ જબરજસ્તીથી ઘૂસી આવ્યા છે અને ઘૂસતા આવે છે. આ સિલસિલો એમનો ચાલુ જ છે. અમે જ્યાં ઝાડ નીચે બેઠા હતા ત્યારે આવીને અમને સતત આંખો ગોળી ગોળીને જોતા હતા. હું અને મારો નાનો બાળક ને મારો પરિવાર બેઠો છે, બેઠા હતા. અમને કંઈ પણ થશે, અમને સતત બીક લાગી રહી છે. પોલીસ આવા ગુંડા તત્વોને તાત્કાલિક કાર્યવાહી કરે, તાત્કાલિક.
આજે ઓગણત્રીસ તારીખે મારા કાકાની ઓફિસ છે માંજલપુરમાં, નીલકંઠ બ્લેસિંગ્સ કરીને, ત્યાં આગળ સાનુભાઈ કરીને એક માણસ છે જે એમના સિક્યોરિટી એમના માલિક છે દેવેન્દ્રભાઈ રાય, એ ત્યાં આગળ આવીને મારા કાકાને ધમકાવે છે હવે કે ભાઈ અમે આવીને તોડી નાખીશું દિવાલો, અહીં આગળ માણસોને કંઈ પણ થશે તો અમને કોઈ રોકી નથી શકતું, અને આવી દાદાગીરી કરે છે. અમને કંઈ સમજ નથી પડતી અમારે ક્યાં આગળ જવું. અને એના બીજા જ દિવસે આ આ લોકો અહીંયા આગળ જેસીબી લઈને આવી ગયા અને જેસીબીથી એ લોકોએ તોડવાનું ચાલુ કરી દીધું. અમને જાણ થઈ તરત જ અમે લોકોએ સો નંબર ડાયલ કર્યો અને સો નંબર ડાયલ કર્યા બાદ અહીંયા આગળ પોલીસ આવી અને એમને લઈ ગઈ. આ તો સારું હતું, અમે આગલે દિવસે મને જેવી જાણ થઈ કે આવી રીતે ધમકી આપી છે, અમે લોકોએ પીઆઈ સાહેબને કીધેલું હતું અને પીઆઈ સાહેબે એ લોકોની અગેન્સ્ટ એક્શન પણ લીધો છે. પણ હજી દેવેન્દ્રભાઈ તો નથી જ આવ્યા. માંજલપુર પોલીસ સ્ટેશનમાં પણ અમે અરજી આપેલી કે ભાઈ આવી રીતે આ લોકો ડાયરેક્ટ સાઇટો પર પહોંચી જાય છે અમારી, અને કોઈ પણ ટાઈમે આ તો આજે સાઇટ પર પહોંચે છે, કાલે અમારા ઘર સુધી પહોંચી શકે છે. હવે આમનું એવું કહેવું છે કે એમનું સિક્યોરિટી કંપની છે, તો હવે સિક્યોરિટી કંપની શું સોપારી લેવાનું ચાલુ કરી દીધું છે કે જગ્યા અમે ખાલી કરાવીને આપીશું? એ માણસ દાદાગીરી સાથે એવું મને કહી જાય છે કે હું બીજી જગ્યાઓ તો બહુ ખાલી કરાવી મેં, આ જગ્યા પણ હું ખાલી કરાવી દઈશ. એની જ સામે અને જ્યારે પણ પૂછીએ કે તમને કોને સત્તા આપી, તો એ લોકો કહે છે મુકેશ કિકાણીએ આપી છે. હવે મુકેશ કિકાણી જોડે જે વિવાદ અમારો ચાલી રહ્યો છે તો અમે તો એવું જ કહીએ છીએ આ મુકેશ કિકાણી છે. અમે તો એવું જ કહીએ છીએ કે મુકેશ કિકાણી ભાઈ જે હશે તે કોર્ટ ડિસાઇડ કરશે, આપણે કોણ છે ડિસાઇડ કરવાવાળા? આ તો બધાને કોઈને પણ ગુંડા તત્વોને મોકલીને કે ભાઈ એ તમે ડરાવવાના ધમકાવવાની વાત છે.
આ પહેલાં એમને એક રેકોર્ડિંગ અમારી પાસે છે જેમાં એવું બોલે છે કે એમની પાસે બંદૂક છે. હવે અમને તો ડર પેસી ગયો છે, અમે કોની પાસે જઈએ?
કયા પ્રકારનું રેકોર્ડિંગ છે?
એમાં એવું બોલે છે એ માણસ પોતે કે ભાઈ મારી પાસે બંદૂક ધરાવું છું, હું ચાહું તારે કોઈને પણ ગોળી મારી શકું છું. એટલે અમારે શું કરવાનું? હું તો ઘરની બહાર નીકળવાનું બંધ કરી દઈએ અમે. આજે અમે છોકરાઓ છે, અમે ન્યાય માટે કોની પાસે જઈશું? અમે પોલીસવાળા પાસે એટલી જ માંગ કરીએ છીએ કે અમને ખાલી સિક્યોરિટી મળે અહીંયા આગળ, કારણ કે આ માણસ કશું પણ કરી શકે છે. એને કીધું ઓગણત્રીસ તારીખે મારા કાકાને કે હું જેસીબી લઈને આવીશ અને ત્રીસ તારીખે આવ્યો. હવે એ દિવસે કદાચ હું મારાથી ફોન ના લાગ્યો ને કંઈ ના થયું હોત તો હું શું કરતો?
હવે આગળ શું માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે ભાઈ આજે જમીન પર જે વિવાદ ચાલી રહ્યો છે, અમે અમને કોઈ જ વાંધો નથી. જે જે પણ ડિસિઝન હાઈકોર્ટ કે અહીંયા આગળની સિવિલ કોર્ટ લેશે અમે માન્ય રાખીશું, પણ એમની માટે એ લોકોએ પણ તૈયારી રાખવી પડે, કાં તો અમને સિક્યોરિટી આપવી પડે કે ત્યાં સુધી કશું જ ના થાય. પોલીસનો એટલી હેલ્પ અમને જોઈએ છે કે અમારી જોડે રહે, કે ખાલી એટલીસ્ટ કોઈ બનાવ એવો ના બની જાય કે જેનાથી કોઈને કોઈ આવી રીતે ધમકી આપે ને અમારાથી કશું જ ના થાય. એકલું નિર્બળ અમારે નથી બનવું.
શું આપનો પરિચય?
મારું નામ ચિંતન પટેલ છે.